મારી કોણ મનાવે મારી કોણ મનાવે તન, કોણ સમજાવે તન, મનાવતા મનાવતા એ મારા દુદાયા પાવિયા ગયા જેવી હરગમાં, જેવી હરગમાં. જોજે જોજે મારી એ હારાના ગાડે હવ બેહી જાય. કહેવતમાં કીધું છે ને ભાઈ, હારાનું ગાડું હોય ને, હારાનું ગાડું, ગાડું એટલે તમારી પાસે પાંચ પચીસ રૂપિયા હોય ને ત્યાં સુધી દુનિયા તમારી પાછળ પાછળ આંટા મારતી હોય. હા, આને મોજ આવી અત્યારે. તમારી પાસે પાંચ પચીસ રૂપિયા છે ત્યાં સુધી દુનિયા તમારી પાછળ પાછળ આંટા મારતી હોય, પણ જેદી ખાવાના જેદી વાંધા હશે ને ભાઈ, તેથી સાહેબ બેઠા કોઈ નહીં બોલાવે હો. હા, જેદી ખાવાના જેદી ફાફા પડતા હશે ને તેથી સાહેબ કોઈ નહીં બોલાવે. પણ એકવાર મારી દૂધા આપણની મેલડીનો ભરોસો હોય અને મારી મેલડી કે દાદા ગાંડા એ ભાંગલ ગાડે જો હું મેલડી બેહી ન જાઉં ને તેથી તો દુધિયા રાખનું ધરમ મેલડી નો હોય બાપ, ધરમ મેલડી નો હોય બાપ.
મારી દુબળી વાડે મારી દુબળી વાડે સીડા હોય ના હોય નહીં દેવી મેલડી. મારી મને મને મારી દુબળી વાડનો એ ધણી બને વિહામો બને, આય મારી દુદાયા પાની દેવી મેલડી રે.
સાહેબ રાખ હોય ને, હારા વાળો હોય ને સાહેબ, એના હો હગા હોય. હારા વાળો માણા હોય ને સાહેબ, એના હો હગા હોય, પણ રાખ હોય ને સાહેબ, એનું કોઈ ન હોય. પણ કદાચ રાખનું રતન થાય અને રતન થયા પછી કદાચ જો રાજા નો બનાવે ને સાહેબ, તેથી તો કાપડીના પાદરની માલિપા મારી દુધિયા રાકની મેલડી નો હોય સાહેબ. રાકની મેલડી નો હોય.
મારી વે મારી ઓ શિયાળું એ માએ મારી ઓશિયાળું મને આ હુડું પડે મારી મેલડી થી કેમ સહન થાય મારી દુધાયા પાણી મારી મેલડી. સાહેબ મારી મેલડી કે હો ભાઈ સાહેબ, જેથી દુઃખ પડે વહમી વેળા પડે ને ભાઈ, તેથી ભગવતી આગળ બીજું કાંઈ ન કરાય સાહેબ. હો વિશ્વવંદની સંતશ્રી મોરારી બાપુ એવું કે ભાઈ કે જેથી માણા ઉપર દુઃખ પડે ને તેથી બીજે ક્યાંય નહીં પણ ભગવતીનો કોઈ પણ જગ્યાએ મઢ હોય ને એની પાસે જઈને એકવાર બેસી જવાય. અને ભગવતી જોગમાઈને આવવાનો રસ્તો કયો છે તેજાભાઈ? હે ભગવતી જોગમાયા માને આવવાનો રસ્તો કયો છે? ભગવતી જોગમાયા આવે ને તો આહુડા આવે હો ભાઈ. હા, અને આહુડા પાછા બે પ્રકારના આવે. હજી એની કોઈ લેબોરેટરી નથી કરી શક્યા કોઈ વૈજ્ઞાનિક કે કોઈ ડોક્ટર કે કોઈ લેબોરેટરી વાળા હજી આહુડાની લેબોરેટરી કરી ન હોય કે આ શેના આહુડા છે.
એ સાહેબ, કોઈની આંખમાંથી આહુડું પડતું હોય ને તો અલગ અલગ આહુડાના પ્રકાર આવે ભાઈ. આંખની માલપથી જેથી આહુડા પડે ને સાહેબ, કોઈ માણસની આંખની માલપથી જેથી આહુડું ઠેકી ઠેકીને પડતું હોય ને તેથી સમજી લેવું કે આની આંખની માલ પર સુખનું આહુડું છે સાહેબ. હા, આહુડાના પ્રકાર હોય છે સાહેબ. ઠેકી ઠેકીને કોઈ માણસની આંખમાંથી આહુડું પડે ને તો એ ઠેકીને પડ્યું હોય ને તો એ સુખનું આહુડું હોય. અને સાહેબ જેથી દુઃખનું આહુડું પડે ને એની સીધી લીટી થઈ જાય બાપ. અરે બાપ, મારી જોગમાયા મેલડી કે કદાચ કોઈ કાળા માથાના માનવીને દુઃખ પડ્યું હોય ને, પણ એકવાર મારા મઢે આવીને બેસી જાય અને આંખની માલપતિ જેથી આહુડું થાય અને એની આહુડાની લીટીએ તો હું મેલડી હાલી ન આવું ને તેથી તો કાપડની માલપા Duda Aapa ni Meldi નો બેઠી હોય, Duda Aapa ni Meldi નો બેઠી હોય બાપ.
હે મારો વગર દોકડાનો મારી જોગ માયા વકીલ કહેવાય, મારા નબુડિયાની મૂડી કહેવાય, મારા યાદોળાની આય મેલડી અંધ લાકડી કહેવાય માં. એ સાહેબ, કદાચ મેલડીના ધૂળના ધડીમલે વ્યાજ આવી ને કદાચ રાખ થઈને ગયા હોય ને સાહેબ, કારણ કે આને રાખનું રતન કીધું છે સાહેબ. માતાજી મેલડીને રાખનું રતન કીધું છે ને મારી જોગમાયા મેલડી છે ને સાહેબ, એને ગરીબાઈ બહુ વાલી છે સાહેબ.
ક્યા બાત, ક્યા બાત.
કે કદાચ કોઈ મારો ગરીબ હોય ને કદાચ મારી સુધી આવ્યો હોય, કદાચ મારી સુધી આવીને આહોડું પાડ્યું હોય ને કદાચ આહોડાનો હિસાબ તો હું મેલડી મારા ચોપડે રાખું છું, પણ એના જીવનની માલિપા જેદી દુઃખની આ વાદળી કદાચ વરહ ને સાહેબ, એ ઈ દુઃખની વાદળીમાં કદાચ જો હું સાયો બનવા આડી નો ઊભી રહી જાઉં ને તેથી તો જગતના ચોકની માલિપા હું દૂધિયા રાખની મેલડી નો હો, રામપરાના ભૂરિયા વડવાળી, રામપરાના ભૂરિયા વડવાળી.
અને સાહેબ આની કોર્ટમાં ન મુકાય કેસ. ઓલી કોર્ટમાં કેસ કદાચ થયો હોય ને સાહેબ તો વકીલ રાખીએ, જજ સાહેબ જજમેન્ટ આપે ક્યાં સુધી વાટે જવું પડે. પણ કદાચ આની કોર્ટમાં જો કદાચ કેસ કે ફાઇલ મૂકી હોય ને સાહેબ, જો તમે હાચા હોવ ને, એ તમે હાચા હો ને કદાચ આની કોર્ટમાં કેસ મૂક્યો હોય ને સાહેબ, એ કદાચ સાડા ત્રણ દાડા જાય અને સાડા ત્રણ દાડાનો ત્રીજો હુરજ ઉગે ને જોયું, હુરજ ઉગ્યા પેલા કદાચ ન્યાય લઈને પાછી નો આવે ને સાહેબ, તેથી તો મારું ધૂળિયું ધર્મ મેલડી નો હોય, ધૂળિયું ધર્મ મેલડી નો હોય, ધૂળિયું ધર્મ મેલડી નો હોય.
આ એ માએ હે બની જા બની જા મારી હવા વેચની કાળી નાગણી મારી મેલડી દેવી મારી બની જા. મારી જોજે જોજે મારી પારકા એ ગામના આશમાને લઈ જઈ મારી જોગ માયા મન શેતરતી નહીં મારી મેલડી. મારી જોજે તને ભજે એને કોઈ દાડો મારી Duda Aapa ni Meldi ભૂલી જાતી નો, ભૂલી જાતી નો. સાહેબ.